ભાઈ સવજીભાઈ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પાવીજેતપુર તાલુકાના ઝાબ ગામે ઉચ્છ નદી પર બનનાર નવીન પુલનું પાવીજેતપુરના ધારાસભ્ય જયંતિભાઈ સવજીભાઈ રાઠવા દ્વારા ખાતમુહૂર્ત કરતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. લોકોને પડતી મુશ્કેલી જોઈ ધારાસભ્ય દ્વારા વારંવાર સરકારમાં રજૂઆત કરી મંજૂરી મેળવવામાં આવી હતી. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા થઈ રહેલા અનેકવિધ વિકાસના કામોનો લહાવો લોકોને મળ્યો છે. આજરોજ પ્રજાના હિતમાં સાતસો લાખના ખર્ચે મંજૂર થયેલા પુલ ગ્રામજનો માટે ખૂબ ઉપયોગી નીવડશે. સરકાર સાથે પ્રજાજનોની ઉત્સાહભેર ભાગીદારી વિસ્તાર સહિત તાલુકાના વિકાસની ગતિને વધુ વેગવાન બનાવશે તેમ જણાવતા જયંતિભાઈએ સરકાર દ્વારા થતા વિકાસલક્ષી કાર્યોમાં લોકોને ઉત્સાહભેર ભાગીદારી નોંધાવવા ગામના લોકો અપીલ કરી હતી. વધુમાં કોઈપણ કારણોસર ઊભી થતી સમસ્યા કે પ્રશ્નનું સંપૂર્ણપણે નિરાકરણ લાવવા માટે ગ્રામજનોને વિશ્વાસ અપાવ્યો હતો. સરકાર દ્વારા નિર્મિત સંપૂર્ણ મિલકત એ આપણી જ વિરાસત છે તેમ લોકોમાં સમજ કેળવી પોતાની જવાબદારીઓ અદા કરવા અંગે અપીલ કરી હતી. વધુમાં વિસ્તારના બાકી રહેલા તમામ કામોને સત્વરે પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પુલનું નિર્માણ થતાં બોરધા, સજુલી, દેગલા, નાની અમરોલ, નવાપુરા, મજેવડા અને આ પુલ બનશે. છોટાઉદેપુર નજીક હોવાથી ખેડૂતોને આવન જવન કરવા માટે અને આસપાસના ગ્રામ લોકોને ખૂબ જ મદદરૂપ થશે. ધારાસભ્યના હસ્તે થયેલા પુલના ભૂમિપૂજન અને ખાતમુહૂર્તથી લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, યુવા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપા સંગઠન પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ રાઠવા, કવાંટ તાલુકા સંગઠન પ્રમુખ સંજયભાઈ રાઠવા, કવાંટ તાલુકા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ભરતભાઈ રાઠવા, અવિનાશભાઈ તેમજ ગામના સૌ અગ્રણીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ જે રાઠવા, છોટાઉદેપુર.